બાપુ.
ગંગા શબ્દ લાગે ને ભાઈ, એટલે એના જેવું પવિત્ર કંઈ નહીં ભાઈ. શું કહું? અને હું એનો દીકરો છું ભાઈ. એટલે જગતમાં કશું લેવા આવ્યો નહીં ભાઈ ગમનભાઈ. અને જે જે કદાચ મારા હારે છ વર્ષથી કદાચ આ ફૌજમાં આવ્યા ને ભાઈ, કોઈ દાડો બાપડા બિચારા થવા નહીં દીધા ભાઈ. શું કહો ભાઈ?
બા.
વિજયભાઈ પાંચ વરા મોર કોઈ ગણતરી નહીં, એવા બધાને કીધું હતું કે સમય પાકી જવા દો ભાઈ. ગમનભાઈ, કદાચ જો આ કાંટો વીણાનું પ્રમાણ વ્યાજ સાથે ના આલું હું વિક્રમસિંહનો દીકરો નહીં.
બા.
એટલે વધુ તો કહેતો નહીં ભાઈ, અને હું ભગવાન છું આવું કહેતો કહેતોય નહીં ભાઈ. ગમનભાઈ, જેથી કદાચ મારા મહાદેવને આ ધરતી ઉપર પાપ વધ્યું ભાઈ, અને મારા મહાદેવથી સહન ના થયું એટલે એ પોતે ના ઉતરે ભાઈ, પણ એની જટામાંથી નીકળેલો ગણ શું ભાઈ? શું કહું? જીવતા જગતમાં અત્યારે તો હારા હારા જીવતા ના આવડતું ને અમને નવે વરા મર મરી જતા આવડ્યું. શું કહું ભાઈ? એટલે વધુ તો બોલતો નહીં ભાઈ,
વાહ વાહ.
પણ હાલી મવાલીને મારવા ઘડીએ વળીએ મહાદેવ ના ઉતરે ભાઈ. એટલે લેજો વાર કદાચ જેટલા વરાનું આયુષ હોય એ નક્કી ના હોય ભાઈ, પણ થોડામાં વિજયભાઈ જાજુ જીવીને જતું રહેવાય ભાઈ. શું કહું? એટલે મહાદેવની જટામાંથી નીકળેલો ગણ શું ભાઈ?
બા.
હું આવું કરી નાખીશ ને મેં કર્યું ને આવું કોઈ દી નથી કીધું ભાઈ. હાથ વરામાં જગતને કદાચ હારો અઢારે વરણ હારે લઈને હાલું છું ભાઈ, પણ તમે મારો સમાજ છો ને ફલાણા માલ ધારી છો ને આવું મેં નથી કર્યું કોઈ દી. રાખ્યું હોય ગૌતમભાઈ મને ધર્મ ના કહેતા ભાઈ. શું કહું કે પેલા કદાચ મારી નાતને ભૂખી રાખી હશે ભાઈ, પણ મેં બીજી વરણને જમાડી છે ભાઈ. એટલે મારા દેવની આ હેડ છે ગ્યામરભાઈ. એટલે મહાદેવની જટામાંથી નીકળેલો ગણ શું ભાઈ? શું કહું? અને હજુ કદાચ વધુ તો કહેતો નહીં ભાઈ, પાછો તો વળવું હે, પણ ગંગાબા જેવી માં નહીં મળતી ભાઈ.
બા.
ગેમરભાઈ, એટલે આ ખોખું ભાડે રાખ્યું, ભાડે એટલે આ ઇજ્જત આબરૂ આપવું એ ભાડે. અને લેજો વાર શરીર તો નાશવંત હતું, જતું રહ્યું ભાઈ, પણ એ જીવ અમર થઈ ગયો ભાઈ. શું કહું? અને આ ચમ શબ્દ વાપર્યા કે લાંબી જટાળો વાળો કદાચ જોગીને મળીને આવતો હોય છે ભાઈ, અને જો કદાચ હાથો હાથ એની જોડી ચીપ્યો લઈને જો જગત ઉપર અલખ ના જગાડું છું વિક્રમ.
ભાઈ.
ભર્યા પોણિયા રે બાબડું પાણી ના ભરે, ભર્યા પોણિયા રે બાવળું પાણી ના જડે. એના પુરાવે ઉઠે તો ગોત્યાનો જડે, એ ગોત્યાનો જડે.
ભાઈ વિજયભાઈ, આ તો ઘણા ભુવાજી આયા હે, નકર અઢી અઢી કલાક પછી જ હું રંગમાં આવું છું ભાઈ. શું કહું ભાઈ? એટલે વધુ કહેવાનું નહીં ભાઈ, અને કલમ નાખીને બોલું છું ભાઈ. પાસે અને આલુ તો કદાચ કોકને એમ થાય ગણી લે ભાઈ. શું કહું? કલમ આલીને બોલું છું ભાઈ. એટલે આનંદ કરાવવા આવ્યો છું. આ આનંદની મેજડી હે ભાઈ. આ કોઈ બાધાનો માનતાનો માંડવો નહીં ભાઈ, એક આનંદનો છે ભાઈ.
વાહ
બરોબર બોલું છું ને ભાઈ? નકર એવું નહીં કે ભાઈ બે મહિના મળે તમે આયા બધું પૂછી લીધું હતું એમ. પણ જ્યાં પગ મેલું ભાઈ, આ ધરતી ઉપર કદાચ મારું લોહી રેડેલું હશે ભાઈ, અને ચોવીસ કલાક મારો મહાદેવ જાગતો રહ્યો હશે ભાઈ. શું કહું? અને જગતમાં કોઈ કોઈને છેતરવાની વાત મેં નહીં કરી હોય ભાઈ. તો ગમનભાઈ, આજ તમે આયા છો ને હારું લગાડું એવું નહીં કહેતો ભાઈ, પણ આંખની ઓળખાણે કદાચ એક રબારીના દીકરાને મેં ભાણો બનાવ્યો હતો ભાઈ, એમાંય હાજર છે ભાઈ.
હબા.
અને એને એવું કીધું તું, મામા ગમન ભુવાનું બહુ નામ છે ભાઈ. અને તેજી દેરું ઉપડ્યું ભાઈ. અને કદાચ હાબરમાં ગમન ભુવાનું નામ છે ને એવું જો ભાલ પરગડામાં ના કરી આલું તો અલ્યા ધરમ મટી.